શહેરના કુંભારવાડા વિસ્તારમાં પીજીવીસીએલ દ્વારા વીજ ચેકિંગ હાથ ધરાયું. BHAVNAGAR શહેરના કુંભારવાડા વિસ્તારમાં પીજીવીસીએલની ટીમ દ્વારા વીજ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. વહેલી સવારે પીજીવીસીએલની ટીમ શહેરના કુંભારવાડાના માઢિયા રોડ, બાનુબેનની વાડી સહિતના વિસ્તારોમાં મસમોટા કાફલા સાથે પહોંચી હતી. પીજીવીસીએલના અધિકારીઓ દ્વારા કરાયેલા ચેકિંગ દરમિયાન અનેક ભૂતિયા કનેક્શન પણ મળી આવ્યા હતા, જે અંગે ટીમ દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. પાવર લોસને પગલે પીજીવીસીએલ વિભાગ દ્વારા ચેકિંગ કરાતા અનેક જગ્યાઓ પરથી વીજ ચોરી ઝડપાઈ હતી, જે તમામના મીટર ઉતારી લેબ ખાતે લઈ જવામાં આવ્યા હતા અને જો કોઈ પણ કનેક્શનમાં ગેરરીતિ ઝડપાશે તો વીજ કંપની દ્વારા દંડનીય કાર્યવાહી હાથ ધરવામાં આવશે, જે અંગે અધિકારી દ્વારા જણાવવામાં આવ્યું હતું. પીજીવીસીએલ દ્વારા ચેકિંગ કરાતા વીજ ચોરી કરતા લોકોમાં ફફડાટ ફેલાયો હતો.
તમને આપી તો દીધું બેન બિલ. બીજું નથી લીધું, આપી દીધું. અમે ખાલી ફોટો પાડ્યો. અરે નથી લઈ ગયા, ક્યાં લઈને ગયા? તમને આપી દીધું હાથમાં બેન, ખાલી ફોટો પાડ્યો. જો ભાઈ, અહીંયા સહી કરો.